Jammu કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપી ભારતીય સેનાએ દેશનું નામ રોશન કર્યું હોય, જેને લઈ ભારતીય સેનાનું સન્માન કરવા સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં ભાગળથી ગાંધી પ્રતિમા સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. પાકિસ્તાનમાં આશ્રય લેનાર આતંકવાદીઓ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર હુમલો કરી સિત્યાવીસને શહીદ કર્યા હતા, જેનો બદલો ભારતીય સેનાએ લીધો હતો. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનના લશ્કરને ધૂળ ચટાતું કરી દેતા ભારતીય જવાનોના સન્માનમાં સમગ્ર દેશ સાથે સુરતમાં બુધવારે તિરંગા યાત્રા યોજાઈ હતી. ભાજપ સાથે નાગરિક સમિતિ સહિતની એનજીઓ તથા પ્રબુદ્ધ નાગરિકોના આ આયોજનમાં ભાગળથી ચોક બજાર ગાંધી પ્રતિમા કિલ્લા સુધી આ યાત્રા યોજાઈ હતી. બુધવારે સાંજે સાડા પાંચ કલાકે ભાગળ ચાર રસ્તાથી નીકળનારી યાત્રામાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના મંત્રીઓ, સાંસદ, ધારાસભ્યો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, પદાધિકારીઓ, તમામ કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. તો આ તિરંગા યાત્રા માટે શહેરના તમામ વોર્ડમાં ભાજપ દ્વારા બેઠકો થઈ હતી અને યાત્રામાં જોડાવા સૂચના અપાઈ હતી. યાત્રામાં પ્રદેશ શહેરના હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો, વોર્ડ સંગઠન, સેલ મોરચાના હોદ્દેદારોથી લઈ તમામ બૂથના કન્વીનરો, પેજ પ્રમુખો, તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. નાગરિક સમિતિ દ્વારા આ યાત્રાનું આયોજન થયું હોય, જેમાં અલગ અલગ એનજીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તબીબો, બિલ્ડરો, વેપારીઓ સહિત હજારોની સંખ્યામાં ભારતીયો જોડાયા હતા અને ભારતીય સેનાને સલામી આપી હતી. આ તિરંગા યાત્રામાં દેશપ્રેમના ગીતો સાથે ભારત માતા કી જય, હિન્દુસ્તાન જિંદાબાદ સહિતના નારા પણ લગાવવામાં આવ્યા હતા. વધુમાં આ તિરંગા યાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ઝેડ પ્લસ લાખ સુરક્ષા ગોઠવી દેવામાં આવી હતી. તિરંગા યાત્રા ભાગળ ચાર રસ્તા ખાતેથી સાંજે સાડા પાંચ વાગે નીકળી હતી અને રાત્રે સાડા આઠ વાગે ચોક બજાર ગાંધીની પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં ભાગળ નજીકના કેટલાક રસ્તા ડાયવર્ટ કરાયા હતા. યાત્રા મહિધરપુરા અને લાલગેટ તેમજ અઠવા પોલીસની હદમાંથી પસાર થઈ હતી, જેથી લોકલ પોલીસ પણ પોતપોતાના વિસ્તારમાં બંદોબસ્ત માટે તૈનાત રહી હતી. Bureau report, Hind T V news, Surat.
મહાનગરમાં પ્રવર્તમાન સ્થિતિથી પૂરી જનતાને વાકેફ જ છે. સાંપ્રત પરિસ્થિતિ પૂરા હિન્દુસ્તાનની, ખાસ કરીને આતંકવાદ સામે માનવતાવાદની લડાઈ, અને એમાં પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે મોદી સરકારની ઝીરો ટોલરન્સની નીતિ આતંકવાદની સામે, એટલું જ નહીં, એકસો ચાલીસ કરોડ દેશવાસીઓના રક્ષણ માટે આદરણીય પ્રધાનમંત્રીજી આતંકવાદની સામે જે રાષ્ટ્રવાદની લડાઈ લડી રહ્યા છે. એટલું જ નહીં, જે સેના, આપણા જે સૈનિકો જે છે, એ સૈનિકો પણ પોતાની વીરતા, શૌર્ય, પરાક્રમથી આતંકવાદને કચડી નાખવા માટે આપણે આખી દુનિયાએ જોયું, જે જે પરાક્રમથી સૈન્યનું જે ઉત્સાહ જે વધ્યો છે, સૈન્યએ જે સાહસ બતાવ્યું છે, જેને કારણે પૂરા વિશ્વમાં ભારતની ગુંજ માલુમ પડે છે. એના માટે આજે સેનાના સમર્થનમાં, સેનાના સહયોગમાં, સેનાના સાથે સમર્પણના ભાવથી આજે આ તિરંગા યાત્રા એ સૈનિકોને સેલ્યુટ આપવા માટે આપણે નીકળ્યા છે. ત્યારે આપ સૌને મારી એટલી જ વિનંતી છે કે આપણે સૌ રાષ્ટ્રવાદના રંગે રંગાઈને ભારતને શક્તિશાળી બનાવીએ.
પ્રકારે તિરંગા યાત્રાનું આયોજન, કેવો માહોલ?
આજે તિરંગા યાત્રાનો જે માહોલ છે સુરત શહેરની અંદર આપ સૌ જોઈ શકો છો અને આતંકવાદ વિરુદ્ધ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ હર હંમેશ મહિલા સશક્તિકરણને અને મહિલાઓની સુરક્ષાને રક્ષા કરી છે, ત્યારે ઓપરેશન સિંદૂરના માધ્યમથી આતંકવાદને લીધે જે બહેનોના સિંદૂર ગયા છે, જે બહેનોનો પિતા, પુત્ર અને પતિની છાયા ગુમાવી છે, એ તમામ બહેનો સાથે આ ઓપરેશન સિંદૂર થકી અમે સુરત શહેરની તમામ મહિલાઓ એમની સાથે છીએ. બોલો ભારત માતા કી જય!
તિરંગા યાત્રા નીકળી, કેટલા લોકો જોડાયા, કેવો માહોલ સર્જાયો હતો સુરત?
અત્યારે આ તિરંગા યાત્રાની અંદર આપણે કહીએ તો એમાં કોઈ ગણતરી નથી, એટલા મોટા પ્રમાણમાં લોકો અહીંયા ગોઠવાયા છે. તમે દૂર દૂર સુધી તમારા કેમેરા મારશો ત્યાં પણ પબ્લિક નહીં તમને સચવાશે, એટલી મોટી સંખ્યાની અંદર આ તિરંગા યાત્રાની અંદર લોકો જોડાયા છે. અને એમાં બી સૌથી વધારે આ મહિલાઓ આપ જોઈ શકો છો, જે આ ઓપરેશન સિંદૂરને કામયાબ કરવા માટે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરી રહી છે.
ઓકે.
મારું નામ પ્રકાશ નાગલા છે. હું ward number Bharatiya Janata Party O B C મોરચાનો ઉપાધ્યક્ષ છું. આજરોજ અમારા ભાગલ ચાર રસ્તાથી ગાંધીબાગ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે. જે હમણાં જ આપણે જોયું એમાં પાકિસ્તાન ઉપર ભારતની સેનાએ જે એને મુંહતોડ જવાબ આપ્યો છે, એના સન્માન માટે અને એ મૃતકોને શ્રદ્ધાંજલિ મળે એના નિમિત્તે અમે તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે.
કોર્પોરેટર સ્વાતિ ક્યાડા, વોર્ડ નંબર સત્તર, સુરત મહાનગરપાલિકા.
આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો, ખાસ કરીને જે પ્રકારે પાકિસ્તાન સામે વળતો પ્રહાર કરવામાં આવ્યો છે?
ભારતીય સૈનિકો દ્વારા એમનું શૌર્ય અને સન્માન, દેશનું સન્માન કેવી રીતે જળવાય ને એનો મુંહતોડ જવાબ આપવામાં આવ્યો છે. ભારતીય સૈનિકો છે એમણે ભારતનું સન્માનને ક્યારેય પણ એને સાખી નહીં લેવામાં આવે. જ્યારે એને આતંકવાદીઓ દ્વારા જ્યારે ભારત દેશ ઉપર આંગળી ઉઠાવવામાં આવી છે, ત્યારે એ આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવા માટે આપણા સૈનિકો એ શૌર્યવાન છે અને એ એમનો જવાબ ચોક્કસપણે પ્રોપરલી આપ્યો છે. અને એમનું જે એમણે જે જવાબ આપ્યો છે અને એમણે જે વિજય મેળવ્યો છે, એ વિજયને સન્માન આપવા માટે તેમજ આપણા જે સૈનિકો છે એના જુસ્સા અને શૌર્યને સન્માનિત કરવા માટે આજરોજ વિજય યાત્રા એટલે કે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ હેવલબેન ડુડાણી છે. હું વોર્ડ નંબર સત્તરમાં મહિલા ઉપાધ્યક્ષ છું. આજે અમે તિરંગા યાત્રામાં સૌ જોડાયા છીએ. મોદી સાહેબના નેતૃત્વ નીચે ટૂંક સમયમાં જ પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપ્યો છે આપણા સૈનિકોએ, જે જેના બહાદુરીને આજે અમે સલામ કરીએ છીએ તમામ લોકો. અને મોદી સાહેબના નેતૃત્વ નીચે આજે પાકિસ્તાનને જ નહીં પણ સમગ્ર દેશને બતાવી દીધું છે કે તમે અમારા ઉપર આંગળી ઉઠાવશો તો અમે તમારો જડબાતોડ તમને જવાબ આપીશું. ભારત માતા કી જય.